We are soon going to see a different PAN card. રોજિંદા જીવનમાં ઉપયોગ થનારો આ પૅન કાર્ડ હવે આધુનિક બની જશે. કેન્દ્ર સરકારે પર્મનન્ટ અકાઉન્ટ નંબર એટલે કે પૅન કાર્ડ 2.0 યોજનાને મંજૂરી આપી છે. હવે હાલના પૅન કાર્ડની જગ્યાએ આધુનિક અને QR code ધરાવતું નવું પૅન કાર્ડ દરેક પૅન કાર્ડ ધારકને આપવામાં આવશે. આ સંદર્ભમાં માહિતી અને પ્રસારણ ખાતાના કેન્દ્રીય પ્રધાન અશ્વિની વૈષ્ણવે મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે કેબિનેટ કમિટી ઓન ઇકોનોમિક અફેર્સની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૅન કાર્ડ 2.0ની યોજનાને પણ મંજૂરી આપી છે. દેશમાં 78 કરોડ પૅન કાર્ડ ધારકો છે અને તેમનો પૅન કાર્ડ હવે અપગ્રેડ કરવામાં આવશે. તેમનો પૅન કાર્ડ નંબર બદલાશે નહીં. આ માટે પૅન કાર્ડ ધારકે એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂરત નથી. આ માટે ઇન્કમટેક્સ વિભાગ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અને સમય મર્યાદાની જાણકારી તેઓ જ આપશે અને એમાં રજિસ્ટર કરવામાં આવ્યા બાદ પૅન કાર્ડ ધારકને QR code ધરાવતું નવું પૅન કાર્ડ મોકલી દેવામાં આવશે. આ નવી પ્રણાલી લાવવાની માગણી ઉદ્યોગ જગતે કરી હોવાનું અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે પૅન કાર્ડ માધ્યમ નાના વેપારીઓના જીવન માટેનો એક અનિવાર્ય હિસ્સો છે. PAN 2.0 સાથે સિસ્ટમને વધારે અપગ્રેડ કરવામાં આવશે અને એક મજબૂત ડિજિટલ બેકબોન તરીકે રજૂ કરવામાં આવશે. ઝડપી એક્સેસ અને વધારે બહેતર સર્વિસ પૂરી પાડવી, સુસંગત અને વિશ્વસનીય જાણકારીઓ પૂરી પાડવી, ઇકો ફ્રેન્ડલી પ્રક્રિયા અને ખર્ચમાં ઘણો બચાવ કરવો, વધારે સુરક્ષા અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરવો, ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, ટેક્સ પેયર્સને વધારે સુરક્ષા આપતી સર્વિસ જેવા ઘણા ફાયદા PAN 2.0 દ્વારા ભારતીય નાગરિકોને થશે. For more such interesting content, keep reading and keep watching GujaratiMidday.com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.